ઘણામાં આટો મારી ગયા છે મિત્રો. આ જો આ બધું ખુલ્લું જ પડ્યું છે વાડ ને બધું. કરિયાણું કહેવાય ને, કરિયાણું પણ નહીં, ખેડૂતનું આ સાથી કહેવાય એટલે ગરેડિયું. યશભાઈ સાસની દૂધની બરણીઓ લઈને વાયલા જાય છે ગામ બાજુ. જો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? તો આપણે ફરીવાર એકવાર નવા વીડિયો સાથે આવી ગયા છીએ. અટાણે આપણે જઈ રહ્યા છીએ, થોડાક ખીપા ખોડવાના બાકી છે એટલે ખીપા ખોડવા માટે અને વાયરિંગ પણ કમ્પ્લીટ કરવું જોઈએ આજે, કેમ કે આજે રોહડા ઘણામાં આટો મારી ગયા છે મિત્રો. આ જો આ બધું ખુલ્લું જ પડ્યું છે વાયરિંગ બધું, એટલે ઘણામાં રોહડા આટા મારીને ખાઈ પણ ગયા છે કપાસ. નાના નાના છોડવા હતા. એક તો વરસાદ નથી અને બીજી બાજુ છોડવા પણ ખાઈ ગયા મિત્રો. આ બધો કેળો છે, આમ જુઓ, આ બધો ભૂંદડાનો રોહડાનો બધો કેળો છે, એટલે આમાં કપાસ પણ કાંઈ બરોબર ઉગ્યો નથી એવો જામે એવું. તો આપણે બધું કામ ચાલુ કરવાનું છે. અત્યારે તડકો પણ ખૂબ જ છે. હજી આપણે હાલ્યા આવીએ છીએ ચા પાણી પીને મસ્ત મજાના તૈયાર થઈને. બહુ તૈયાર તો નથી, ખેડૂતને કાંઈ તૈયાર બહુ થવાનું ન હોય, કારણ કે આપણે ક્યાંય જાનમાં નથી જવું. તોય છતાં પણ અત્યારે બાકી છે, આપણે જઈએ. હાલો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આ જુઓ આ કપાસ હજી ઓળે દેખાય, ક્યાંક ક્યાંક છોડવા તક તકે છે. હજી બે દી તક તક છે, પછી આનું પાંદડું પણ નહીં રહે મને એવું લાગે છે, વરસાદ નથી એટલે. આ જુઓ આપણે આ ડોલ, આ છે વાયર અને આ બાજુ કોચ પણ પડી છે. અને આપણો જુઓ આપણી પાસે કુવાડી પણ છે, સાથમાં પકડ પણ છે અને વાયર પણ છે. અને આ બાજુ આપણું કરિયાણું કહેવાય ને, કરિયાણું પણ નહીં, ખેડૂતનું આ સાથી કહેવાય એટલે ગરેડિયું. અને સામેની બાજુ આ થાંભલો રહ્યો ને, ત્યાંથી વાયર અટકી ગયા છે. આ બાજુનું બધું વાયરિંગ થઈ ગયું છે ઠેઠ આમ તમને નજર પૂગે ને ત્યાં સુધી, ખીપા પડેલ ત્યાં સુધી. આ બાજુનું બાકી છે હવે, એટલે આ સાઈડનું બાકી છે ને એ આમ શેઠે પુગાડવાનું છે. તમને ખીપા દેખાતા હશે. તો આપણે બધે બાંધી દઈએ. કેવી ગરડી ગરડી છે જુઓ મિત્રો. તો હાલો આપણે બાંધવાનું ચાલુ કરીએ. આમ નહીં તે ઘણો ટાઈમ થઈ ગયો છે. તો આ બધું ખેડૂતનું છે વેદના બાપ. મિત્રો જુઓ આપણે અત્યારે આવી ગયા છીએ બીજા ખેતરે. અમારે યશભાઈ સાસની દૂધની બરણીઓ લઈને વાયલા જાય છે ગામ બાજુ.
માંડવી વાવી છે આપણે, મગફળી. એનો શેઢો બહુ લાંબો છે, સાતસો ફૂટ લાંબો છે મિત્રો શેઢો. ચાલો આગળ વિડીયો બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ભૂલતા નહીં. ફાઇનલી મિત્રો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ અને આ રહ્યું આપણું ખેતર છે, મગફળી વાવેલી છે. આ બાજુ મગફળી છે, અત્યારે નાની નાની છે હજી. અને આ બાજુ ઝટકો ચાલુ છે એટલે ઓલી બાજુ કાંઈ જવાય એવું નથી. ઝટકો ચાલુ કરી તાળું મારીને આપણે વી આવ્યા છે. આજનો આપણો કેવો લાગ્યો ને કહી દેજો. તો આપણો મસ્ત વાડીનો વ્યૂ. વાડી છે આગળ હજી હજી ગાડી પડી, ત્યાં સુધી જવાનું છે હાલીને પગપાળા. ખેતર આ બધું બહુ લાંબો શેઢો છે મિત્રો, નજર પૂગે ત્યાં સુધી લાંબો શેઢો છે. આમ જુઓ કેવડો લાંબો શેઢો છે. તો હાલો આપણે હજી આગળ જઈએ. ખૂબ જ થાકી ગયા છીએ આજે, મોટું ઉતરવાનું ને એવું કામ બધું બધું કરતા હતા કામ. મિત્રો હવે અત્યારે હાંસ પડવા આવી છે અને આપણે ઘર બાજુ કલ્યાણ માંડ્યા છે. તો આપણે ગાડી પડી, યશભાઈ આગળ. તો આપણી ગાડી પડી છે. હવે આપણે અહીંથી આ બાજુ જવાનું છે. અહીંથી આ બાજુ, ત્યાંથી ખેડો આમ જાય, ઓલા મકાન દેખાય ત્યાંથી અહીં આ જો મંદિર દેખાય ને દાદાનું, તમને ઝૂમ કરીને થોડુંક બતાવી દઉં. તો એ મંદિર દેખાય ને ઓરડી રહી, આ બાજુ આ સાઈડ ઓરડી રહી ને ત્યાં જવાનું છે. તો આપણે હાલો ત્યાં જઈ. અને બસ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો મિત્રો. ચેનલમાં પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી અને જય સિયારામ. ચાલો.